અશ્વિન, તમને એક વાત પૂછું?
હા બોલો ને, પણ શું કામ?
તમારે આવતા જન્મમાં શું બનવાનું છે?
તમારા ભાઈ બેન ને તો ફૂલમ ફૂલ એન્જોય હોય એમ હવે.
આપણે જલસા તો હોય, તમે અહીંયા આવો એટલે કઈ કામ તો કરવાનું હોય નહીં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો? તો સૌથી પહેલાં તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે સવારમાં વહેલા આપણે ઉઠી ગયા છીએ અને આજ છે ભીમ અગિયારસ, એટલે કાંઈ કામ મારે નથી, પણ આ જો સવારમાં પરમાં
તો જો આપણે ભીમ અગિયારસમાં તે ડાયરેક્ટ શરૂ કરી દીધું છે બધું હળગાવાનો કચરો. આખા ફળિયા નકરા બોર્ડ ને ઝાળા ઝાળા હતા એટલે અત્યારમાં શરૂ કરી દીધું છે. અને અત્યારમાં જ કાંઈક સાટા છે. જો
આ કોણ હગાવે છે? વરસાદનું હગાવે?
આજ કાંઈક અલગ જ તે ઓલું ન કહેવાય. તો સાટા આવે છે બરોબર ને, તાપ થાય છે.
વરસાદનું હગાવવા તો પેલી મેં જોઈ નકે આવો વરસાદનું કોઈ હગાવે તો અહીંયા બધા કચરો હતો ને, આ બધી વંડી ફરતી થઈ ગઈ છે અને આ કચરો હતો એ બધો અહીંયા હગાવે છે કા. અને અમારે મેન માણસ છે ને અહીંયા કાંઈક કામ કરે છે, શું કરે છે મને ન ખબર. ત્યાં શું કરો?
આ છે ને આપણે કટલેરી હોય ને, એમ એકવાર ખાટલી છે તૂટી ગઈ તો હારી જ કરવી પડશે.
હા,
તો આ રિપેર થાય છે.
ત્યાં રિપેર
અત્યારે વરસાદનું કઈ પાલતાના જવાય નહીં, નકર તો નવી લેતા આવી.
તમને આવું રિપેરિંગ કામ ફાવતું લાગે એમ ને?
હા, હવે તો દુકાન ખોલવાની છે થોડાક દીમાં.
તો મારી ઘેરે ખાટલો ભાંગી ગયેલો છે, કેમ થાય?
એવું બધું તો ના આવડતું, પણ આવું આવડે છે. આવું હોય તો કાંઈક લેતા આવજો.
અહીંયા જો ને મારે હું આવડે છે તો બધું, પણ મજૂરી અલગથી થાય નોખી.
આમાં અમારે ઘરના થોડી મજૂરી લેવાની હોય, ઘરના માણસની મજૂરી લે.
તમારી મજૂરી હે ને ન લેવાની, ખબર છે?
હે,
તમે પડી જાવ તો તમારા હાડકા ભાંગી જાય ને રિપેર કરવાની.
એની મજૂરી ના લેવાની, બાકી બધા કામની લેવાની એમ ને.
એની ના લેવાની. હા, બીજી બધી લેવાની છે.
વાહ, આવું ન હાલે હો, આવું ન હાલે.
બવી
એવું ના હાલે.
ના ના,
એમ કેમાં બવી. તો આપણે એ કેટલો કચરો હતો એ બધો હળગાઈ વાળો છે અને હજી થોડુંક છે હળગે છે. તો મેં કીધું હાલને બીજું કામ કરી નાખું. ત્યાં તુલસી માં આવડા માંજર હોય કે ની માથેના,
એ શું કહેવાય?
એ માંજર અને ખંજોળ આવે તુલસી માને.
એટલે એ માણસ શું, હું કઈ સમજ્યો નહીં એ ભાષા તારી.
આ બી છે બી. હવે આવડા હુકાઈ જાય કે નહીં, આ અહીંયા આપણે મૂક્યા બરોબર.
હા હા,
અહીંયા હુકાઈ જાય ને તો અહીંયા લાડ બધા તુલસીના રોપડા થાય તુલસી માના.
એટલે નવા છોડ ઉગે એમ.
હા એમ.
તો એ નવા છોડ એટલે અહીંયા બધા આટલામાં નવા છોડ વાવવાના છે એમ.
હા હા
હે,
ગઢા થઈ જાય એટલે માંજર કાપી નાખીને તો ગઢા ન થાય એમ.
હા
હારા લીલા લીલા રે, નકર તો વનવૈયા જાય.
હમ.
માંજર આવી જાય તો આ માંજર એટલે ઓલા બી કહેવાય, અને બી આવે. આ જ્યાં ખરે, આ જ્યાં ખરે ને તુલસીમાં ઉગે.
આની માહિતી તો કઈ મને નથી ખબર, પણ મારા બાએ માહિતી તમને બધાને આપી દીધી. જેને ન ખબર પડતી હોય એને ખબર પડતી હોય ને એને તો ઠીક છે,
ખામણામાં નાખે એટલે આ ઉગે ને ફરી, એટલે કોકને હા વાવવા લઈ જાય.
કોક લઈ જાય. હા હા, ચોમાસા મસ્ત થઈ જાય રોપડા.
આખા ઘરમાં સૌથી વધારે કામ કરતું હોય ને તો એ આ માણસ છે. જો બહુ કામ કરે હો.
એમ પણ આ એમ પોતે
તમને પ્રશ્ન પૂછું, તમે ત્રણ બહેનોમાંથી સૌથી વધારે કામ કોણ કરતું પેલા?
પૂછો ને.
મારી મોટી બેન સાયા બેન.
ઠેક, સાયાબેન છે એ. અને ભણવામાં હોશિયાર કોણ હતું?
એમ ત્રણ ભાઈઓ.
ઠેક, એટલે સૌથી હા,
એક મારા ભાઈ, પછી એક મોટી બેન સાયા બેન, એક હું.
સૌથી વધારે કોણ ભણ્યું?
સૌથી વધારે મારા ભાઈ.
વિશાલભાઈ ભણ્યા એમ ને?
હા. અશ્વિન, તમને એક વાત પૂછું?
હા બોલો ને, પણ શું કામ?
તમારે આવતા જન્મમાં શું બનવાનું છે?
કેમ એવો પ્રશ્ન પૂછ્યો આવતા જન્મમાં?
એટલે હું કહું પૂછી લઉં એમ.
ઠેક, આવતા જન્મમાં મારે બનવું છે ઓલી છીપકલી.
છીપકલી?
હા,
છીપકલી હું કામ બનવાનું?
કેમ કે છીપકલીથી એકથી જ તમારી બેન બીજા કોઈથી બીતી જ ન. બોલો,
એ વાત સાચી છે, અમારા ઘરમાં કોઈથી ન બીતી.
એવું છે એમ ને?
હા.
કામની કેવી છે?
કામમાં બધા કહેતા છેલ્લો નંબર 0 0 નંબર.
હા, એવું છે. હા,
તો આપણે નક્કી થઈ ગયું છે ડાયરેક્ટ ઓશિંતાનું પાલીતાણા જવા માટે. તો થોડી ઘણી વસ્તુ લાવવાની છે અને એક મારા માટે સાડી પણ લાવવાની છે. ના હો યાર, ખોટું ખોટું કહું છું, મારા માટે નથી સાડી લાવવાની, મારા બેન માટે સાડી લાવવાની છે. અને એ બધા જ અગિયારસ છે એટલે એવા હવાણી કરે છે. અને એક બે હવા પણ આવ્યા છે મારા મામી. જો હું સાહેબ બેન, તમારે કઈ કેવું છે?
અમે શું કેવી
કાંઈક બોલો ને ભાઈ બે શબ્દ.
અગિયારસમાં તમને કેવી મોજ આવી એમ?
અગિયારસમાં મોજ ન આવે એવું બને? અગિયારસમાં કોને મોજ ન આવે? બહુ મજા આવી.
સાચી વાત છે. તમને મળી?
અમને મોજ ન આવે ને, અમારો ભાઈ વી ગયો, અમારે મોજ થોડી કરવાની હોય કા? અમે તો કેરીઓ બેરીઓ ખાઈને ભૂકા કાઢ્યા.
હું અંશામાં સારું છે ને? સારું છે ને? ઠીક. કેવી અગિયારસ કરી?
બહુ સારી,
ઠીક. આમ મજા તો આવી છે ને?
બહુ સારી.
અને મારા ભાઈ બેન ને તો ફૂલ આમ ફૂલ એન્જોય હોય એમ ભાઈ.
આપણે જલસા તો હોય, તમે અહીંયા આવો એટલે કઈ કામ તો કરવાનું હોય નહીં, એટલે મોજ મજા
સાચી વાત છે, બધું અમારે માથે નાખી જ દેવાનું હોય કા. અને હવે અમે જાય છે પાલીતાણા.
એમ જ.
આ ભાઈ બેન કઈ માગે નહીં તો સારું, પેમેન્ટ ઓછું છે બરોબર ને? કઈ માગતા નહીં ને લઈ નહીં જાવી.
જને મેં લીધા છે અહીંયા,
હા તો કઈ વાંધો નહીં, લઈ મને દે વાપરવા.
આપડા બે ના હો હો આપ્યા છે મારા પપ્પા એમ તો આપડા બે ને.
હો તે ઠીક, એમ તો અશ્વિન પાસે હોય જ છે ને કા.
હો હો તો ઘણા અશ્વિનભાઈ ન હોય તો.
સારું હાલો, તો આપણે જાય છે પાલીતાણા, તો કન્ટિન્યુ લોગમાં બન્યા રહેજો.
આપણે પહોંચ્યા છે પાલીતાણા. આ બે બેનો જો સાડીની ખરીદી કરવા મંડાણ્યું છે. એકાદી બે જ લઈ જાઓ, વધારે ન લેતી.
આજ તો લાટ લઈ લેવી છે.
શોપિંગ પૂરી થઈ ગઈ?
થઈ ગયો જો, બિહાડી લઈ લીધી બે.
કેટલી સાડી લઈ? બે થઈ રહે. તમે શું લીધી?
થઈ તો નહીં રે
આ મેં જ લીધી.
હે, તમે સાડી પહેરો
હા, એટલે મેં પસંદ કરી એમ લીધી ના મેં પહેરવાની.
ત્યાં સિલેક્ટ તમે કરી.
કેને પણ હાલો તો આગળ લેવા કે
આગળ જવાનું જ છે, આગળ જવાનું, કટલેરી જોવા જઈશું, ગમે તો લેશું. હવે
કોના માટે ડ્રેસ લેવાનો?
આ એમ પોતે તમારા સિવાય છે આપણે ઘરમાં કોઈ ડ્રેસ પહેરવા વાળો કા?
વાહ, આ કદાચ આને કોઈ દી.
નથી બેરો.
મારે જ પહેરવાનો હોય ને ખાલી. તે કઈ હાડી ન પહેરતી કુંવારી હતી તારે ડ્રેસ જ પહેરતી.
નહીં, આપણે પાલતાણાથી શોપિંગ કરીને વી આવ્યા છીએ અને હારવાર પાણીપુરી પણ લેતા આવ્યા ને જો પાણીપુરી ભરી નાખી છે ને ખાવાનું કામકાજ હાલે.
આ પાણીપુરી ને ઝપટ જ મળ્યા બોલાવા.
તું ઓછી ખાજે હો.
હું શું લેવો શીખા, મને કઈ તાવ બાવ ના આવતો.
આમાં સૌથી વધારે પાણીપુરી કોણ ખા તારા અંદાજે? કેટલી ખાઈ જાય? મને તો આ લાગે આ માણસ બહુ ખેપાની માણસ છે.
હું ખાય તો સાવ, પણ અહીંયા બધા ખાવા માંડ્યા છે, અહીં ભરવા રહે ને તો બધા ખાઈ ન જાય એમ હું વિચારું છું.
તો ઠીક ને હું કહું પેલા સૌથી પેલા જમવામાં ઉપાડી લીધું ખું
આયા જવો
ના ના, હે
લે.
રાજવીર,
રાજીરામ શું બોલાવે,
આયા જો આયા. હા બસ,
મહાકાકા બોલાવે.
હાલો બધા પાણીપુરી ખાવા. અમે તો ખાવી છે. આજે છે અગિયારસ ને આપણે કઈ બહુ હજી સારું રાંધવાનું નથી. પેલું પરબ છે એટલે મારા મામા પાસે થયા હતા એટલે જવાને કેવા બધા કપડા પહેરાશ. કઈ તહેવાર બહુ અમે સારો નથી ઉજવ્યો, બસ ખાલી પાણીપુરીમાં આપણે બકાડી દેવાનું છે.
કેટલા વાગી ગયા એ? હા, પાણીપુરી ખાઈને ઊંઘ બહુ આવે, બહુ વધારે પાણીપુરી ખવાઈ ગઈ. વાગી ગયા છે કેટલા વાગ્યા? હે હે, ઘડિયાળ તો નથી, સોરી. વાગી ગયા છે 3:30 જેવું થયું છે મારા અંદાજે. 3:30 નહીં, સોરી, 5 વાગ્યા છે. સારું હાલો તો આપણે ફટાફટ ઉઠી જઈએ. તો ફેમિલી આપણે જવાનું છે અત્યારે બહાર. બહાર એટલે ક્યાં જવાનું છે ને એ તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તમને ખબર પડી જ જાય. બહુ આગું નથી જવાનું, 15 5 કિલોમીટર, 5 કિલોમીટર આપણે જવાનું છે. તો ફટાફટ જતા આવીએ આપણે. કોઈ ના કોઈ જાહીએ પ્યાર કરને વાલા. રોડ ઉપર ગાવાની મજા જ કંઈક અલગ આવે. જો વાહન જાતું હોય ને અને આપણી પાસે ટુ વ્હીલ છે, ફોર વ્હીલ હોય તો બહુ એટલે બહુ મજા આવે ગાવાની. એટલે ગાવું જ ન પડે ફોર વ્હીલમાં. ફોર વ્હીલમાં તો પાછું વાગતું હોય અને આપણે આ ટુ વ્હીલ છે, ટુ વ્હીલમાં તો ગાવું પડે એવું થાય. ફેમિલી આપણે પહોંચ્યા છે એ દુકાને, દુકાને શું કરવા આવ્યા ને એ તમને બતાવી દઉં. તો આ લેવા માટે આવ્યા ભાઈ બહેને મસ્ત મજાના 3 પાર્સલ માવા બનાવી દીધા છે, સફેદ પાર્સલ. તો ફેમિલી આપણે દુકાનેથી તો આવતા રહ્યા અને આ દુકાનેથી આવ્યા એટલે થઈ ગઈ ફૂલ ગરમી, એટલે હવે આપણે મસ્ત મજાનું ઠંડુ પાણી પી લઈએ. આ મજા આવી ગઈ. સારું હાલો તો હવે આપણે અહીંયા વિડીયોને કરીશું એન્ડ. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, ટાટા.